ગુજરાતમાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સુરતમાં માંગરોળમાં માથાભારે ઈસમોના દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. ઝંખવાવમાં સરકારી જમીન પર કરાયેલા દબાણોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. 12 જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું છે, જેમાંથી 8 લોકો પર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. તો હવે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર ફરી એકવાર અસામાજિક તત્વોના ઘર પર ફરી વળ્યું છે, જે અંતર્ગત હવે સુરતના માંગરોળમાં ઈસમોના દબાણ પર તંત્રનું બુલડોઝર આજે વહેલી સવારથી જ ફરી વળ્યું છે. ઝંખવાવમાં સરકારી જમીન પર કરાયેલા દબાણોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. 12 જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું, જેમાં 8 જેટલા લોકો પર તો પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુના નોંધાયેલા છે. આ ડિમોલિશન મુલતાનીવાડ અને મામા ફળિયામાં કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતનો 400 પોલીસનો કાફલો ઘટના સ્થળે હાજર રહ્યો છે. આ સમગ્ર ડિમોલિશનને લઈને પ્રાંત અધિકારી કૌશિક જાદવની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના ઝંખવાવમાં જેમના ઘરો પર બુલડોઝર ફરી વળ્યું છે તેઓ ગૌ તસ્કરી, ગૌ હત્યા અને રાયોટિંગના ગુના તેમની પર લાગેલા છે અને વહેલી સવારથી જ આ ડિમોલિશનની કામગીરી આજે શરૂ કરી દેવામાં આવી હતી. તો હવે આ મામલે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આ જે ગેરકાયદે બાંધકામ કરનાર લોકો છે એમને નોટિસ આપી અને આજરોજ પોલીસ બંદોબસ્ત માગેલો. પોલીસ બંદોબસ્તમાં અધિકારીઓ અને સ્ટાફ તમામ સાથે ગણીએ તો આશરે 401 જેટલો પોલીસનો બંદોબસ્ત છે. ટોટલ 12 જેટલા બાંધકામ જે છે એ આજરોજ એસડીએમ શ્રી દ્વારા જે તોડવાનું આયોજન છે અને વહીવટીતંત્રે જે મુજબ બંદોબસ્ત માગ્યો છે એ મુજબ પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે. ટોટલ જે 12 લોકો છે એ પૈકીના 8 લોકો જે છે એ ગંભીર ગુનાના આરોપીઓ છે. એમની વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનાઓ, ગૌ હત્યાને લગતા ગુનાઓ, પશુ તસ્કરીને લગતા ગુનાઓ, સરકારી નોકરો પર હુમલાને લગતા ગુનાઓ, આ પ્રકારના વિભિન્ન પ્રકારના ગુનાઓ પણ નોંધાયેલા છે. અને આજરોજ ડિમોલિશન કાર્યવાહી ચાલુ છે, એની અંદર પોલીસ એલર્ટ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે.
રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા આ રીતે જે પણ અસામાજિક તત્વો છે તેમને એક સ્પષ્ટ મેસેજ આપવામાં આવ્યો છે, જો કોઈ પણ પ્રકારની ખોટી ગતિવિધિમાં તમારી સંડોવણી હશે તો તમારા ઘર પર દાદાનું બુલડોઝર ફરી વળશે, માટે સાવધ રહેવું જોઈએ. અને આ પહેલા પંચમહાલના ગોધરામાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર જે અસામાજિક તત્વો છે તેમના ઘરો પર ફરી વળ્યું હતું અને સાથે જ આ અસામાજિક તત્વો જે ગેરકાયદેસર રીતે સરકારી જમીન કે અન્ય લોકોની જે જમીન પર દબાણ ઊભું કરે છે તેની પર પણ આ તંત્રનું બુલડોઝર ફરી વળે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.